દાંતીવાડા તાલુકાના હરિયાવાડા ગામે મહાકાળી માતાજીના મંદિરની, હનુમાન દાદાના મંદિરની, શિવશંકર ભોલેનાથના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ. હરિયાવાડા ગામે પૂજ્ય 1008 શિવગીરી બાપુના આશીર્વાદ થકી શ્રી મહાકાળી માતાજીની, શિવશંકર ભોલેનાથના મંદિરની તેમજ 1000 વર્ષ જૂની પ્રતિમા થકી હનુમાન દાદાના મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ ગયો, જેમાં 29 સપ્ટેમ્બરના રોજ ગામની ચારેકોર લગભગ 10 કિલોમીટર જેટલી લાંબી રથયાત્રાનું આયોજન થયું. હરિયાવાડા ગામના ભક્તજનો તથા આજુબાજુ ગામના ભક્તજનો ભક્તિના રંગે તરબોળ થયા. લગભગ 15 ભૂદેવ દ્વારા લઘુરુદ્ર યજ્ઞનું આયોજન થયું. 30 સપ્ટેમ્બરના રોજ ભજન ગાયકો દ્વારા ભજન સંધ્યાનું આયોજન થયું, જેમાં વીરારામ દેવાસી, જોતારામ દેવાસી, કાળુરામ ગરાસિયા, જબરસિંહ વગેરે ગાયકો દ્વારા હજારો ભક્તોને ભક્તિરસ પીરસવામાં આવ્યો. પૂજ્ય 1008 બાપુના આશીર્વાદ નીચે બહોળા પ્રમાણમાં સાધુ સંતો હરિયાવાડા ગામે પધાર્યા. 1 ઓક્ટોબરના રોજ સવારે 4 વાગે મંદિરોમાં મૂર્તિઓની અનાવરણ કરી પ્રતિષ્ઠા કરવામાં આવી. સતત 3 દિવસ ગ્રામ લોકો તેમજ આજુબાજુના ગામના ભક્તજનોએ ભોજન પ્રસાદીનો લાભ લીધો. આ કાર્યક્રમને શોભાવવા ગામના અગ્રણીઓમાં દેવાભાઈ ઢગોલ, પૂર્વ સરપંચ મહાદેવભાઈ મોદી, સરપંચ મુકેશભાઈ પ્રજાપતિ, દૂધ ઉત્પાદક સહકારી મંડળીના મંત્રી બેચરાભાઈ રબારી, વક્તાભાઈ રબારી, કાળાભાઈ વેરાણા, ઉપસરપંચ છોગાભાઈ મોદી, અમરાભાઈ પ્રજાપતિ, બાબુભાઈ પરમાર, વીરચંદભાઈ કાળમા, છત્રાભાઈ લુણાવાતર, લવજીભાઈ બોડાણા, રાણાભાઈ ઢગોલ, રમેશભાઈ ઠાકોર વગેરે કાર્યક્રમ શોભાવવા જહેમત ઉઠાવી. કાર્યક્રમમાં યુવાનો હિતેશભાઈ પ્રજાપતિ, ભેરાભાઈ પ્રજાપતિ, દશરથભાઈ ઘટાળ, રાણાભાઈ મિયાણી, પીથાભાઈ પ્રજાપતિ, મફાભાઈ ચૌહાણ વગેરે ભારે મહેનત થકી કાર્યક્રમ સફળ બનાવ્યો. ગામના વતની કર્મયોગી શિક્ષક નાનજીભાઈ મોદી તથા અગ્રણી ભભૂતાભાઈ પ્રજાપતિએ ભક્તજનો માટે કાર્યક્રમ સફળ બનાવવા સ્ટેજ સંચાલનની કામગીરી સફળ બનાવી. 3 દિવસના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં હજારોની સંખ્યામાં જનમેદની ઉમટી પડી. સમગ્ર ગ્રામજનોએ સેવાભાવ થકી સમગ્ર કાર્યક્રમ શોભાવ્યો. રિપોર્ટર વિનોદ ઠાકર, દાંતીવાડા.